લીમખેડાના અંધારી ગામના ભાજપા નેતા અને તેમના પતિએ મળીને જમીન પચાવી પાડતા લેન્ડ ગ્રેબિંગ મુજબની ફરિયાદ નોંધાઈ. દાહોદ જિલ્લાના લીમખેડાના અંધારી ગામે ભાજપના જિલ્લા સભ્યએ અને તેમના પત્નીએ લોકોની જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરી દેતા જમીન પચાવી પાડવા બાબતે અરજી કરતા નેતાજી ગાયબ થયા છે. લીમખેડાના અંધારી ગામના અભયસિંહ રૈજીએ ભાજપા જિલ્લા પંચાયત સભ્ય શારદાબેન તીરસિંહ બારિયા અને પૂર્વ તલાટી ટીકે બારિયા વિરુદ્ધ તેમના સર્વે નંબર બસો નવ્વાણુંમાં આવેલ છેતાલીસ ગુંઠા જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરીને લાંબા સમયથી જમીન પર કબજો કરેલ છે. ત્યારે ટીકે બારિયા પાસે આવક કરતા વધારે સંપત્તિ તેમજ સરકારી જમીન અને તોતેર ડબલ એ વાળી આદિવાસીઓની જમીન પર પણ કબજો કર્યો હોવાના લોકો દ્વારા આક્ષેપ કરાયા છે.
મારું નામ છે બારિયા પિંકેશભાઈ અભિસિંહ, અંધારીના રહેવાસી છીએ. અમારે જમીન ધાનપુર રસ્તા પર આવેલી છે. સર્વે નંબર બસાણું બસો નવ્વાણું છે. એમાં કબજેદાર કરીને બેઠેલા છે ટીકે બારિયા, જિલ્લા સભ્ય છે અને અઢાર અઢાર વર્ષથી એવા કંઈ કબજેદાર કરીને બેઠેલા છે. અમારી જમીન આપતા નથી. અમારા ગામ પંચાયતો બધું કર્યું, આ સરપંચશ્રીને વાતો કરી, પંચાયતો ભેળી કરી તો નથી આપતા. તો અમે આ કલેક્ટરની અરજી આપીએ છીએ.
મારું નામ અભયસિંહભાઈ રૈજીભાઈ અંધારી, હોળી ફળિયા, તાલીમખેડાજી, દાહોદના રહેવાસી છું. મારી જમીન સર્વે નંબર ખાતા નંબર એકસો અગિયારમાં સર્વે નંબર બસો નવ્વાણુંમાં છવ્વીસ પોઈન્ટ પંચાવન ગુંઠા ધાનપુર રોડની જોડે આવેલ છે, બરાબર. ને તેમાં અમે પહેલાં ખેતી કરતેલા અને અજાણસર બારિયા શારદાબેન તીરસિંહના નામે એ લોકોએ કબજો જમાવી હાલમાં મ- મોટું મકાન બનાવી, બે મકાનો બનાવેલું છે, પાછળ આંબાવાડી છે. અને એ જમીન હાલમાં જે જમીન હતી એ મારા નામે ચાલતી હતી, એમાં એ કબજો જમાવી બેઠા છે.
કેટલા સમયથી કબજો જમાવેલો છે?
કબજો લગભગ પંદર પંદર વીસ વીસ વર્ષથી જ હશે.
બરાબર.
હમ.
આ બાબતે તમે કોને કોને રજૂઆત કરી છે?
એમાં અમે અ, તલાટી મંત્રી, પછી સરપંચશ્રીઓ અને ગામના આગેવાનો સહિત બધાને જાણ કરી હતી. ત્યાર પછી બે ચાર પંચોને જવાબ હતી કે કે તમે આને એ જમીનની બાબતમાં અમને સામે બાજુની જમીન માફી આપી હતી. એ માફી આપી બધી પંચોએ, તલાટીએ, અને અમે એનો નકશો બનાવી પછી એમાં કંઈ નામનો ફેરબદલ બદલ કરતા નથી. એ ફેરબદલ સહિત અમને વારે ઘડીએ એ પાછું કે એ જમીન અમારી છે, એ જમીન પણ અમારી છે, એકથી ત્રણ સર્વે નંબરો અમારા કબજામાં છે એવું બોલે છે. અને.